હેલો ગાઈઝમાં હા તમને અરજી પવાર ડાંગી સિંગર અને આ જાણ હાઉ આપણે ડીજે રોહિત સ્ટુડિયોમાં એ તથા આપણી સીમા ગાયકવાડ સિંગર અને યઠ આપણા રવિભાઈ આપણા મહારાષ્ટ્રના હીરો અને આપણા ગામિત ગુરુજી આપણા સાગરભાઈ સિંગર મારા નવા સોંગ એક સુપરહિટ ધમાકેદારી હે કુરડોની ભાજી ખુડી ખાઉં નવા સોંગ રવિભાઈ સાંગ આપણે પ્રેક્ષકો સાલા